jamnagar: 8 મકાનોમાં તસ્કરી કરી પોલીસને પડકાર. જશોદાનંદ સોસાયટીમાં એક જ સાથે 8 રહેણાંક મકાનોને તસ્કરોએ નિશાને લીધા. તસ્કરોએ નિંદ્રાધીન વૃદ્ધાને મારી કાનમાંથી બુટિયા કાઢી પગ ભાંગી નાખ્યા. 8 મકાનોમાં પણ તસ્કરોએ ચોરીને અંજામ આપી રફુચક્કર. પંચકોશી બી ડિવિઝન પોલીસ વિસ્તારના બનાવથી ચકચાર. ઉચ્ચ પોલીસ અધિકારીઓએ દોડી તપાસ હાથ ધરી.
મારું નામ યાજ્ઞિક દિનેશભાઈ ભંડેરી છે. હું જશોદાનાથ સોસાયટી, રણજીત સાગર રોડ, જામનગરનો રહેવાસી છું. અહીંયા 8 મકાનમાં ચોરી થયેલી છે, જેમાંથી એક મકાનમાં માજી નીચે સૂતા હતા, એને મારી અને એના કાનમાંથી બુટી ચોરી અને પગ ભાંગી અને ચોરોએ બીજા બાકીના 7 મકાનોમાં લૂંટ કરેલી છે. રણજીત સાગર રોડ, jamnagar, જે જશોદાનાથ સોસાયટી.
અંદાજે કેટલા ચોર હતા અને કેમાં આવ્યા હતા, કાંઈ જાણવા મળેલ છે?
એક ફોર વ્હીલ હતી, એમાં એક ભાઈ હતા અને એક હોન્ડા હતી, એમાં એક ભાઈ હતા. બંને પાસે હથિયારમાં બે ગન હતી. માજીને ગન દબાવી મૂંગો કરી અને પછી જ માર મારવામાં આવ્યો છે. અને ચોરી જે મકાનમાં થઈ છે, અંદાજિત એ ભાઈને 20,000 જેટલા રોકડ, બાકીનો કબાટમાં જેટલો સામાન હતો એ બધો સાફ કરવામાં આવ્યો છે. અને બે બાઇક ગઈ છે.